શિક્ષક ઘટ મુદ્દે રાપર શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા રજૂઆત કરવામાં આવી. ટૂંક સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રાપર તાલુકાના શિક્ષકોની ગંભીર ઘટ અંગે રાપર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોકભાઈ રાઠોડે શિક્ષણ મંત્રી સમક્ષ કડક રજૂઆત કરી. તેમણે જણાવ્યું કે રાપર વિસ્તારમાં 1485 જરૂર સામે માત્ર 699 શિક્ષકો છે અને 485ની ઘટ જોવા મળી રહી, એટલે કે 53% શિક્ષકોની અછત છે. અશોકભાઈએ શાળાઓને માત્ર ચૂંટણીમાં બૂથ તરીકે નહીં જોવાનું કહેતા બાળકોના ભવિષ્ય માટે પણ તાત્કાલિક શિક્ષક નિયુક્તિની માંગ કરવામાં આવે. તેમણે શાસક પક્ષ અને સ્થાનિક નેતાઓની નિષ્ક્રિયતા ઉપર આક્રોશ વ્યક્ત કર્યો. અંતે તેમણે ચેતવણી આપી કે જો ટૂંક જ સમયમાં સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો વાલીઓ, વિદ્યાર્થીઓ, યુવાઓ, સમાજના તમામ વર્ગોને લઈને ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી.
કચ્છ જિલ્લામાં 4000 શિક્ષકોની ઘટમાં રાપર તાલુકો સૌથી મોખરે છે. આમ તો અહીંયાના નેતાઓ દ્વારા વાગડ સૌથી આગળ આવા સૂત્રો અપાતા હોય છે, પણ શિક્ષણની વ્યવસ્થામાં જોવા જઈએ તો વાગડ સૌથી પાછળ છે. અહીંયા રાપર તાલુકાની અંદરમાં જે શિક્ષકોની ઘટ છે, ટોટલ 1485 શિક્ષકોની ખપત સામે માત્ર ને માત્ર 699 શિક્ષક છે, એટલે 750 કરતાં પણ વધારે શિક્ષકોની ઘટ રાપર તાલુકામાં વર્તાઈ રહી છે. એટલે કે મહેકમનું જે ટોટલ છે એમાં 53% શિક્ષકો અહીંયા રાપર તાલુકામાં ઓછા છે. અને આ સમસ્યા આજકાલની નથી, આ સમસ્યા સતત ચાલુ જ છે. રાપરની કેટલી બધી સ્કૂલો એવી છે જ્યાં 300, 400, 500 વિદ્યાર્થીઓ ભણે છે અને એ 2-3 શિક્ષકોના હવાલે જ છે. અહીંયાના નબળા વર્ગખંડો જોઈ લો અને શિક્ષણ વ્યવસ્થા કહી શકાય કે વાગડની હાવ ખાડામાં ગઈ છે. જે નેતાઓ ચૂંટણીઓ વખતે જે શાળાઓને ખાલી પોતાના બૂથ સમજે છે, એ નેતાઓની ફરજ બને છે કે એ ખાલી તમારા ચૂંટણીઓના બૂથો નથી, ત્યાં વાગડનું ભવિષ્ય ભણે છે, ત્યાં બાળકો ભણે છે, ત્યાં વાગડનું ભવિષ્ય નિર્ધારિત શું થશે એ ત્યાંથી નક્કી થાય છે. તો ત્યાં તમે ચૂંટણીઓ પછી પણ આ સ્કૂલોની મુલાકાત લઈ અને ત્યાં શું સમસ્યા છે એ જુઓ. આ ખાલી તમારા ચૂંટણીઓના બૂથો નથી. જેમ તમે ચૂંટણી વખતે બૂથ બારે 100, 200, 500 તમારા ગુંડાઓ, ટપોરીઓ, કાર્યકર્તાઓ રાખો છો અને બૂથની અંદર લઈ જઈને બતાડો છો કે આ ભાજપનું બટન છે, આને દબાવો, એમ તમારી ફરજ એ પણ છે કે ચૂંટણી પછી પણ જેના તમે હાથ પકડીને બૂથમાં લઈ ગયા હતા એમના બાળકો એ સ્કૂલમાં જ ભણે છે અને એ શિક્ષકો વગર ભણી રહ્યા છે. તો કમસે કમ આટલી ફરજ તમારી આવે છે કે ત્યાં શિક્ષકો પ્રોવાઈડ કરવા.
વાગડ સૌથી આગળ ખાલી કાગળ ઉપર આ નારો રહી ગયો હોય એવું સ્પષ્ટપણે દેખાશે. કારણ કે મેં કીધું કે જો 53% શિક્ષકો ઓછા હોય તો તમે કલ્પના કરો કે વાગડનું શિક્ષણ વ્યવસ્થા ક્યાં છે. રાપર તાલુકો એ ગુજરાતનો મોસ્ટ બેકવર્ડ તાલુકામાં ગણતરી થાય છે અને આ અહીંયા કરે જો શિક્ષકોની ઘટ આટલી હદે હોય, અહીંયાનું શિક્ષણ વ્યવસ્થા જો હાવ ખાડે જતું હોય, અહીંયા જે મોટામાં મોટી ટોપ લેવલની જે સરકારી સ્કૂલો રાપરની જે કહેવાય છે ત્યાં પણ 2-3 શિક્ષકોના આધારે જ આખી સ્કૂલો ચાલે છે. એટલે સરકારશ્રીને આજે આવેદનપત્ર આપી અને ગુજરાતના શિક્ષણ મંત્રીને આજે રાપર શહેર કોંગ્રેસ વતીથી મેં રજૂઆત કરીને આવેદનપત્ર આપ્યું છે. એમાં જણાવ્યું છે કે તાત્કાલિક અસરથી રાપરની અંદરમાં જે શિક્ષક ઘટશે, કચ્છની અંદરમાં જે શિક્ષકોની ઘટશે, એને ખાસ કરીને રાપરમાં જે શિક્ષકોની ઘટશે એને પૂરવામાં આવે, અન્યથા ટૂંક સમયની અંદરમાં ઉગ્ર આંદોલન કરાશે એવું આજે મેં આવેદનપત્રમાં સ્પષ્ટપણે આપ્યું છે. અને હું વાગડવાસીઓને પણ કહેવા માગું છું કે આ નેતાઓ માત્ર પોતાની પાર્ટીઓને રાજી ખુશી કરવાના જ કાર્યક્રમો કરશે. તમારા છોકરાનું ભવિષ્ય શું છે એમનાથી આમને કોઈ લેવા દેવા નથી. એટલે જ આવનારા સમયમાં શિક્ષકો બાબતે આંદોલન થવા જઈ રહ્યું છે, એમાં વાગડના રાપર તાલુકાના તમામ લોકો પોતાની જવાબદારી સમજી, જો તમને એમ લાગતું હોય કે ખરેખર વાગડનું શિક્ષણ ખાડે જઈ રહ્યું છે, આ કોઈ ધાર્મિક, સામાજિક કે રાજકીય મુદ્દો નથી, પણ આ વાગડના ભવિષ્યનો મુદ્દો છે. એટલે તમને જો ખરેખર આ મુદ્દો એવું લાગતું હોય કે શિક્ષણમાં સુધાર આવવો પડે તો આગામી સમયમાં આંદોલનમાં જોડાજો, જેથી સરકાર સમક્ષ આપણે આપણો અવાજ પહોંચાડી શકીએ. ધન્યવાદ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.